નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? હું છું ઉત્તમ ઠાકોર અને તમે જોઈ રહ્યા છો ઉત્તમ હિન્દુસ્તાન ન્યૂઝ. તો મિત્રો, આપણે વાત કરવી છે કે જે તમે હાલમાં જોતા હશો, જે ગંભીરિયા બ્રિજની જે દુર્ઘટના ઘટી, તમે એના પછી જે આપણા ગુજરાત રાજ્યમાં એના પછી ગુજરાત સરકાર હોય કે એના દરેક અધિકારીઓ હોય, આખા ગુજરાતમાં દોડધામ કરી રહ્યા છે. તમે જોતા હશો કે ગમે તે પુલનું નિરીક્ષણ કરતા હોય છે, આખા ગુજરાતમાં મીડિયા ચાલી રહ્યા છે. તો તમે આટલા દિવસ શું કરતા હતા? બાવીસ બાવીસ જણની જાન ગઈ પછી તમને યાદ આવ્યું? ત્રીસ ત્રીસ વર્ષથી તમારી સરકાર છે. શું બસ શું બસ કે પ્રજાનો એક જ વાંક કે શું અમે તમને ત્રીસ ત્રીસ વર્ષથી અમે તમને મત આપ્યા એ જ? અમે તો હજી આજ દાડા સુધી બીજું પક્ષ પણ નથી જોયું, તો એ મેં છતાં તમારા ઉપર વિશ્વાસ કર્યો અને આ પ્રજાએ તમારા ઉપર વિશ્વાસ કર્યો અને બાવીસ બાવીસ જણની જાન જતી રહી અને હવે તમે જાગ્યા છો. તમે આટલા દિવસ શું કરતા હતા? હું તો એમ કહું છું કે સરકારને અને દરેક અધિકારીઓ જેવા ભ્રષ્ટ અધિકારીઓ છે ને અને દરેક નેતાઓને કે તમે ઢાંકણીમાં જો તમારથી આ સરકાર ના ચાલતી હોય તો એકવીસ એક એકવીસ એકવીસ બાવીસ બાવીસ જણની જાન જતી રહી અને હવે તમે આમથી આમ આખા ગુજરાતમાં ફરો છો અને આ પુલનું નિરીક્ષણ કર્યું ને આ પુલનું નિરીક્ષણ કર્યું ને આ બધા નાટક છે, નાટક. ચાર દિવસ હેડલાઇન ચાલશે અને પછી ભૂલી જશો. શું તમને કોઈ તમને કોઈ માણસની કોઈ જાન કરતું પ્યારી છે જ નહીં? તમે આ ગુજરાતને કહેવા તમે શું માગો છો? હું કીધું સરકારને પ્રશ્ન પૂછું છું, હું એક પત્રકાર તરીકે. બાવીસ બાવીસ જણની જાન જતી રહી અને તોય પાછા જે ગુજરાતના સીએમ કહે છે કે આખો પુલ નથી પડ્યો, જે એમાં વચ્ચેથી પુલ આવે ને એનું ગાબડું પડી ગયું. શું તમારે આખો પુલ પાડી દેવો હતો? શું તમારે સો બસોની જાન જાનથી તમારે મારી નાખવા હતા? શું કહેવું તમને? ત્રીસ ત્રીસ વર્ષથી તમારી સરકાર છે. જો કોઈ બી સરકાર ત્રીસ વર્ષથી હોય ને તો પાંચ જણની તો જાન શું પણ એક પણ માણસની જાન ના જવી જોઈએ. તમે જે જ્યાં જ્યાં જો ત્યાં રોડ ઉપર ખાડે ખાડા. મેં એના પ્રજાની ભૂલ શું? શું તમને ત્રીસ ત્રીસ વર્ષથી તમને આ સરકારમાં બેઠી બેઠા રાખે એ એ કીધું પ્રજાની ભૂલ? શું કીધું? તમારી તમારી જાન છે એની તમને કીધું જાન નથી દેખાતી? અને આ તો કોઈ બી માણસની જાન જુદે જતી રહે એટલે ચાર લાખ રૂપિયા આપી અને પટી કીધું લેવડ દેવડ કરી દેવું એમ. તમારા માંથી કોઈ ઘરની ફેમિલીમાંથી કોઈ કીધું હવે જાન ગયો, શું તમે એને ચાર લાખ રૂપિયા આપી તમે એને ભૂલી જશો? હવે તો સરકારને કે થોડી અક્કલ આવી જોઈએ. દરેક જેવા ભ્રષ્ટ અધિકારીઓ છે, ભ્રષ્ટ એન્જિનિયર છે, ત્રીસ ત્રીસ વર્ષથી તમારી સરકાર છે અને તોય ચાર પાંચ દિવસ થાય અને કોઈ નવી ઘટના, કોઈ આ ઘટના, કોઈ નવી ઘટના.
અને જ્યારે દિલ્હીથી જે આપણે મોદી સાહેબ આવવાના હોય અને ત્યારે તો તમે નવા નવા રોડ, રસ્તા, બીજા કોઈ બી દવાખાના, હમણાં એક તમે જોયું છે જે આપણા મંત્રી આવવાના હતા તો ત્યાં તાત્કાલિક ત્યાં બધું રોડ રસ્તા હમા કરી દીધા અને કલર લગાવી દીધો ને. પણ તમને એ ખબર પડે છે કે આવું બધું જે પબ્લિકને હોવું જોઈએ. જ્યારે જ્યારે નેતા આવે ત્યારે કીધું તમારે બસ ખાલી નેતાને જ દેખાડવાનું છે, જ્યારે આગળથી આવે ત્યારે, અને પબ્લિક માટે કોઈ સુવિધા નહીં. જો તમે ઘણી સમય તમે સાંભળ્યું છે કે જ્યારે મોદી સાહેબ આવવાના હોય ને તો આપણા રોડ ઉપર ખાડા પડ્યા હોય તો રાતો રાત ખાડા પુરાઈ જાય, રાતો રાત સફાઈ થઈ જાય. બસ તારે નેતાઓ માટે જ બધું છે. ગરીબ પબ્લિક તો તમને મત આપીને તમને નેતા બનાવ્યા છે, કેમ કે તમે ગરીબ પબ્લિકનું કામ કરો. અને અને તમે તો જ્યારે મેન નેતા આવવાના હોય ત્યારે કીધું એના માટે બસ ખાલી કામ કરવાનું હોય. પણ તમે યાદ રાખજો, હવે ગુજરાતની પબ્લિક ભલે ભોળી છે પણ ગાંડી નથી, એટલે આટલું સમજી લેજો તમે. એક મારા પત્રકાર તરીકે મારે કહેવું પડે છે, અમે એવું નથી કે અમે તમારું વાહ વાહ નથી કરતા, એવું નથી કે અમે તમારું જે તમારું સારું કામ હોય છે અમે બતાવીએ છીએ, પણ જે આ કામ ખરાબ થાય એ તો વિચારો. અને તમે છે ને સરકારને કે ધ્યાન રાખજો, બે હજાર સત્યાવીસ દૂર નથી. પબ્લિક હવે ત્રાસી ગઈ છે, ત્રાસી તમારાથી. કેટલી વિની ઘટના, કેટલી જે તમારી બેદરકારીના કારણે કેટલી બધી જાનો જાય છે, જાન જાય છે, એ તમને ખબર પડે છે? તમને તો કોઈ કીધું ગરીબમાં જે પબ્લિક હોય એનું કોઈ મૂલ્ય જ નથી. હવે તો સુધરી જાઓ, સુધરી જાઓ. ત્રીસ ત્રીસ વર્ષથી તમારા ઉપર વિશ્વાસ કર્યો છે. હું તમને વિચાર કરું કે હું પચીસ વર્ષનો છું, આજ દિવસ સુધી મેં કોઈ સરકાર જ નથી જોઈ, તો અમને શું ખબર એમ કે ભાજપ સરકાર કેવું કામ કરે છે કે કોંગ્રેસ સરકાર કેવું કામ કરે છે કે આમ આદમી કેવું કામ કરે છે. તોય અમે છતાં તમારા ઉપર વિશ્વાસ મૂકીએ છીએ અને આ પ્રજા તમારા ઉપર વિશ્વાસ મૂકે છે. અને જે તમે મોટી મોટી ગાડીઓમાં મોંઘી મોંઘી પ્લેનોમાં બીજે ફરો છો ને, એ કીધું અમારા અમારા અને જે આ ગરીબ પબ્લિક છે ને એના ટેક્સના પૈસાથી ફરો છો, એટલે થોડા ઘણું તો વિચારો. હવે એકવીસ બાવીસ જણની જાન ગઈ એટલે અધિકારીઓ દોડે ને સરકારે જણાવ્યું ને આ પુલ આ પુલમાં ખામી છે ને આ પુલમાં ખામી છે. શું આટલા દિવસ શું તમે ઊંઘ્યા હતા? જે તમે કામ કરો છો એ હવે સારી રીતે કરો છો, જે હાલમાં તમે કરો છો, પણ આની પહેલાં તમારે કરવાનું હતું. શું તમને ત્યારે તમને ધ્યાન નહોતું? કોઈક જ્યારે મરી જાય ત્યારે બસ તમારે સરકારને દોડાવી નાખવાના, અધિકારીઓને દોડાવી નાખવાના, આ પુલની ચકાસણી કરી ને આ પુલની ચકાસણી કરી. જે ગરીબોની જાન ગઈ એ કંઈ નહીં.
સારું, તો દર્શક મિત્રો, તો આ વાત તમે મારો વિડીયો જેમ બને તેમ તમે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને જેમ બને તેમ, ભલે તમે સબસ્ક્રાઈબ કંઈ નહીં કરો ચાલશે, પણ કમસે કમ આ વિડીયો તમે શેર કરજો. દર્શક મિત્રો, Uttam Hindusthan news Banaskantha, મારું નામ છે ઉત્તમ ઠાકોર. જય માતા.